તો કેમ છો બધા? બધા મજામાં હશો? સવાર પડી ગઈ છે અમારે, અમારે તો બપોર પડી, જમવાનો ટાઈમ થઈ ગયો છે. બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ અને જય દ્વારકાધીશ. તો ચલો ભાઈઓ, જમવાનું તૈયાર થઈ ગયું છે, તો જમવા માટે રેડી થઈ ગયા છે જમવાવાળા, અને જમવાનું બનાવવાવાળા પણ રેડી થઈ ગયા છે. અહીંયા બની રહ્યું છે, બની નહીં રહ્યું, બની ગયું છે જમવાનું. અને માતુશ્રી લઈ જાય છે ભગવાન માટે જમવાનું, અને બનાવી છે દાળ અને ભાત. શની દાળ બનાવી છે?
મોગર.
હા,
મોગર દાળ, મોગર દાળ.
મોગર દાળ બનાવી છે અહીંયા, અને રોટલો,
હમ તો તો કેમ છો બધા દોસ્તો, મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ ને જય દ્વારકાધીશ.
ભાત.
સ્વાગત છે તમારું બધું જોડ્યા ઘરમાં ગોસ્વામી ફેમિલી બ્લોગમાં. હવે તો ખાવાનો ટાઈમ થઈ ગયો છે, જેને ખાવું હોય એ આવી શકે છે, હાજર થઈ જાય, ના ખાવું હોય ના થાય,
હાજર થઈ જાય. તો સવાર સવાર બે દિવસ પેલું રજા આવી ગઈ એટલે સેટ થતા વાર લાગે છે. અને પછી મેં પાછું આજે તો બધા બચ્ચા પાર્ટી સ્કૂલમાં ગયા નથી, રજા હતી એટલે લેટેસ્ટ થાય.
એટલે ઘરે હોય એટલે
તો પહેલાં જમી લઈએ પછી ઓન ડ્યુટી, બરાબર ને?
હમ હમ
લાલ બસ આવી, લાલ બસ આવી, લાલ બસ આવી. તો ભાઈ આ છે ને રોડ, એ અમારા માટે બહુ મહત્ત્વનો રોડ છે, કારણ કે આ રોડ થકી જ અમે આગળ ગયા છીએ.
હમ
તો આ રોડ છે, ક્યાંનો રોડ છે ભૈયા?
કેનો?
હમ યસ, આ રોડ છે મારા દાદાના ધામનો.
ડભોડાનો, અમારા હનુમાન દાદાનું ડભોડાનો રોડ છે.
આ રોડ જાય છે અમારા દાદાના ધામમાં. એટલે આજે મંગળવાર છે એટલે અમે નીકળ્યા છે દાદાના ધામ જવા. ગયા મંગળવાર અમે નતા આવી શક્યા, એટલે ફિક્સ નથી બંધેલું કે ભાઈ મંગળવારે દર મંગળવારે આવું એમ.
કેમ આપણે ગયા મંગળવાર ક્યાં ગયા હતા?
ગયા મંગળવારે કંઈક હતું એટલે નતા આવ્યા, એટલે લગભગ નતા આવ્યા ગયા મંગળવારે. એટલે આ મંગળવારે અમે આવ્યા છીએ દાદાના ધામમાં, ડભોડા હનુમાન દાદાના ધામમાં.
હમ હમ ના, દર્શન કરવા, દર્શન કરવા આવ્યા છીએ.
હમ યસ.
હમ જ્યારે હુકમ થાય ત્યારે.
અને એક બીજો અમારા માટે રોડ છે, પણ એ રોડના દરવાજા બહુ મુશ્કેલથી ખુલે છે, એટલે હજી હજી એ ખુલ્યો નહીં રસ્તો અમારો.
હમ એ હજુ બોલાવો આવતો નથી. દર પેરી ગોઠવે છે પણ નહીં મેર આવતો.
અમે ગોઠવીએ છીએ પણ એ દ્વાર જ નથી ખુલતો, પણ
જ્યારે અમે નહીં ગોઠવ ત્યારે ઓટોમેટિક બોલાવો આવી જાય છે.
ખુલી જ જાય છે.
અને જ્યારે વિચારે છે કે અહીંયા આ તારીખે, આ મહિને, આ તારીખે, આ મહિને, એટલે એટલે મેળ જ નહીં આવતો.
હા, અમે નક્કી કર્યું હવે જવું જ નથી, એટલે ઓટોમેટિક દ્વાર ખુલી જાય છે.
કંઈક ને કંઈક કામ આવી જાય, કોઈ આવી જાય, પ્રસંગ આવી જાય, હા ના ગમે તે ગમે તે આવીને ઉભું રહી જાય છે.
હમ
એટલે હશે હવે એમના પર છોડ્યું છે, જ્યારે હવે બોલાવશે ત્યારે અમે દોડતા દોડતા જઈશું.
એમની ઈચ્છા, હા જઈશું. અને કેટલી વખત પ્લાન કરે પણ નથી જ મેર પડતો એમ.
હમ હમ એ જ્યારે નહોતું ધાર્યું ત્યારે એ જ તારીખે, એ જ વર્ષે ને એ જ ના, એક્ઝેક્ટ વર્ષ પછી એ જ તારીખને એક મહિને જઈ આવ્યા હતા.
બહુ પ્લાન કર્યો. હા, એ જ તારીખ ને, હા, એ જ મહિનો અને એ જ તારીખે એમને બોલાવો આપે તો અમને અમે ત્યારે ગયા હતા.
તો અમે ત્યારે દર્શન કરી આવ્યા હતા. અને હમણાં બે મહિનાથી ગોઠવે પણ મેળ આવતો નથી.
મેર આવતો નથી, દ્વાર ખુલતા નથી.
એટલે હશે જ્યારે બોલાવશે ત્યારે એમના દ્વારે જઈશું.
તો વિચારજો કે અમે કઈ જગ્યાની વાત કરતા હઈશું.
હમ તમે કોમેન્ટ કરજો, તમને ખબર પડી ગઈ હોય તો અમે કઈ જગ્યાની વાત કરીએ છીએ. તો
અને અમે જ્યારે જ્યારે પ્લાન કર્યો ને અમારો પ્લાન કેન્સલ થયો ને, એના બીજા જ દાડા ન્યૂઝમાં હોય જ કે આટલું ટ્રાફિક, આટલું ટ્રાફિક, મંદિરમાં આટલી લાઈન.
ફૂલ ટ્રાફિક, ફૂલ.
એટલે અમને એવું થાય કે ભાઈ એમનું એવું કેવું છે કે હાલ ના આવતા, બાકી તમને ફૂલ ટ્રાફિક નડશે એમ, એટલે બંધ જ રહે.
શાંતિથી તમે શાંતિથી મારા દર્શને આવજો.
હા,
તો ચલો દર્શન કરવા જઈએ.
જઈએ દર્શન કરવા માટે. પહેલા તો અમારા દાદાના દર્શન કરી લઈએ. તો હેલો ગાઈઝ, અમે લોકો લિફ્ટમાં ફસાઈ ગયા હતા. આખી સોસાયટીની અંદર લાઇટ જાય ને અને લિફ્ટમાં કોઈ ફસાય ને તો પહેલાં બધા એવું કે ભાઈ હિતેશભાઈ બોલો, હિતેશભાઈ કાઢી દેશે લિફ્ટમાંથી. આજે હિતેશભાઈ જ લિફ્ટમાં ફસાઈ ગયા.
તે કોણ કાઢે? કોણ કાઢે?
અને મને લિફ્ટ ખોલતા આવડે છે, પણ એમાં કેવું હોય કે જેની ઓકળી હોય ને એ ઉપરની સાઈડ છે કે તો નીચેની સાઈડ છેક હોય ને તમે તો ખુલી જાય, પણ વચ્ચો વચ્ચ તમે ભરાઈ જાઓ ને તો લિફ્ટ ના ખુલે. ખુલે ખરી પણ છેક નીચે ખુલે, આટલી જગ્યા હોય, એક ફૂટ જેટલી જગ્યા હોય એટલામાંથી તમે નીકળી શકો નહીં. અને હું આ બીજી વખત લિફ્ટમાં ભરાયો, પણ બે બે વખત હું વચ્ચો વચ્ચે જ ભરાયો. અને કેટલું જોગાનું જોગ કે હું બે વખત ભરાયો ને એ બે બે વખત કોના જોડે ભરાયો છે વિચારો તમે, એના જોડે જ ભરાયો બે બે વખત.
અડધો.
લગ્ન કરીને ભરાયો ને લિફ્ટમાં બે વખત ભરાયો એની જોડે.
ભગવાને કીધું તમારે બેન જ્યાં જવું હોય જોડે જ જવાનું. જોડે ઉપર બોલાવો, આપણે બેન જોડે જ આવશે.
એટલે ભાઈ લિફ્ટમાં મેં બીજી વખત હું ભરાયો ને તો એની જોડે જ ભરાયો, વાલી જોડે જ ભરાયો. અને આજે વખતે એ જ ભરાયો. અને બે બે વખત હું વચ્ચે વચ્ચે જ ભરાયો, ઉપર ને એક નીચે નહીં. એટલે વચ્ચે વચ્ચે ટલ્લઈ રહ્યું કહેવાય એને, ભરાઈ
તેરા સાથ ના છોડूंगा સોનીએ.
બે બાજુ ફસાવાનું થાય.
બે બાજુ ફસાવાનો થયો, ઉપર ના જે કોઈક નીચે, હોળી વચ્ચે હોપાડી જેવું થઈ ગયું.
ये देखो हमारे
એટલે અમે બે જણા છે ને પિક્ચર જોયું હતું, એવું કહે કે મેં તમારા હગું થાય ને અને તમે બે જણા જે પહેલું પિક્ચર જો ને એવી તમારી જિંદગી જાય.
એવી જિંદગી જાય.
તે ખરે હું તો નતો જ માનતો, પણ એવું છે અમે છે ને બે જણા પિક્ચર જોવા જતા, પહેલું પિક્ચર તો Mister Black and Mister Miss Mister White, હા, Mister Black and Mister White, Sunil શેટ્ટીનું picture હતું.
બ્લેક એન્ડ વ્હાઈટ જોઈ એટલે જિંદગી black and white જ છે. Mister Black and Mister White.
તો એવી જ જિંદગી છે, વ્હાઇટ બ્લેક એન્ડ વ્હાઇટ જેવી જ છે. પણ અને મારી પાછી છે ને, મારું નામ છે ને હિતેશ, એટલે મારી કર્ક રાશિ છે. એટલે મારો કર્ક રાશિનો સ્વામી છે ને ચંદ્રદેવ કહેવાય. એટલે ચંદ્રદેવનું કામ કેવું ખબર છે? પંદર દિવસ આમ તેજ હોય, પ્રકાશિત રહે, પંદર દિવસ ડાઉન થાય. એટલે આપણું કામ એવું, પંદર દિવસ આમ હાઈ લેવલ ઉપર હોઈએ ને પંદર દિવસ લો લેવલ ઉપર હોઈએ. પણ મજા આવી ગઈ લિફ્ટમાં ફસાવાની. હું તો શાંતિથી બેસી રહ્યો હતો. ખાલી એક જ વ્યક્તિ હતો ને જે મને બહુ હેરાન કરતું હતું લિફ્ટમાં. કોણ હશે?
મચ્છર.
હા, ડાહી છોકરી સમજી જાય. મચ્છર ગુણ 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 ગુણ, કારણ કે અંધારો એટલે ગુણ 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 કરતા એવા આવે ને.
રાત્રે તો મોથું ખાઈ જાય છે મચ્છર.
પણ અનુભવ સારો રહ્યો હો લિફ્ટમાં, આમ ગભરામણ જેવું નહોતું લાગતું. એટલે આપણે કહીએ કે ભાઈ લિફ્ટમાં ફસાવ તો ગભરાતા નહીં, તમે પેનિક થઈ જાઓ ને એટલે જ તમારે તકલીફ થાય, બાકી ગભરાવાનું નહીં. શું કહેવું કાવ્યા?
कहीं
કોઈ કહેવું નહીં તારે?
ફસાયેલી. હું એક વખત ફસાયેલી, એ બી તમારી જોડે જ ફસાઈ હતી, એટલે બચી ગઈ.
હમ
હું તો હું તો ગભરાઈ જ જાઉં.
એટલે લિફ્ટમાં ફસાવ તો ગભરાવ ગભરાવાય જ નહીં, પેનિક ના થાય.
એકલો એકલો જ એટલે ગભરાઈ જ જાઉં.
કશું ના ગભરા. અમે ના હતા ઉપરથી આ કહેતી હતી કે બોલાતો, હું કહેતો તું શાંતિ રાખ, ઓટોમેટિક ચાલુ થઈ જશે.
હવે ઉઠાય આવે જ ઉપર.
હું કહું તું શાંતિ રાખ, ઓટોમેટિક ચાલુ થઈ જશે. આ તો પાંચ, આ તો રુદ્રાક્ષે બૂમ પાડે, પામ ના પડે તો અમે કોઈ બૂમ નથી.
એટલે માહી જઈ દોડતી દોડતી લાઈ જઈ ને એટલે માહી કે કોણ છે, હોભળી જઈ. બસ કે બસ કે કોણ છે બોલે ને તો
લોચા.
હું નતો બોલ્યો, આજ બોલી હતી.
આ બોલી દે. એટલે આ એટલે એને આ ખબર પડે મમ્મી જ છે એટલે એની
હું તો બોલું જ નહીં.
આ કે કોક ભરાયું, કોક ભરાયું. મેં કીધું, મમ્મી આટલું નહીં ખબર પડતી.
અને આ અવાજ ખખડાય કોઈને નતું,
પણ ખખડાવતા હતા અત્યારે બોલ્યું હતું.
અમે તો ખખડાયું છે બિલકુલ ખખડાયું જ નહીં, બિલકુલ
ખખડાય કકડાયું જ નતું, કકડાયું જ નતું. કારણ કે મેં કીધું
ખખડાટ અવાજ આવ્યો તો,
ખખડાયું જ નહીં. મેં હમણાં તારા પપ્પા કીધું ખખડાવ ખખડા, કે ના કઈ ખખડાવું નહીં. અમે એમને ઊભા જ રહ્યા હતા.
જે લોકો પેનિક થઈ જતા હોય ને એને ખખડાવવું પડે, અમારે જરૂર નથી પેનિક થવાની.
ખખડાનો અવાજ આવ્યો તો તમારા.
અને તારા પપ્પાને આવડે પણ મારું કરે ગભરાવું પડે. તારા પપ્પા, હું એકલી હોય તો થાય, તારા પપ્પા મારા જોડે હતા, આટલું કરવા ગભરાવું.
મારે હું એ વચ્ચે ફસાઈ હતી ને એટલે જ મને બીક નથી લાગી.
વચ્ચે હું તારા પપ્પા જ ભરાયા હતા એક વારે, ખબર?
સોસાયટી વાળા એમને મેં કહેતા કે લિફ્ટ બંધ થાય હિતેશભાઈ બોલાવો, પણ હિતેશભાઈ ફસાઈ જાય છે, નીકળી નહીં શકતા. અને
અને એવા ફસાય છે ને કે ટેસી નહીં ઉપર હતી નહીં નીચે એવી હોય છે, એટલે ખુલી જ ના.
એમ નહીં, લોકોને વિશ્વાસ હોય છે એમ કે લિફ્ટ બંધ થાય ને હિતેશભાઈ બોલાવો ખુલી જાય. પણ અમને એ જ ખબર નહીં કે હિતેશભાઈ ભરાય હિતેશભાઈ જ નહીં નીકળી શકતા, તમને કાઢવાના હતા.
નહીં બધા લીપ ઉઘડી જાય તો
ના, પણ હું કાઢી દઉં. જો કલ્પેશભાઈ છોકરો ભરાયો હતો ને તો હું ચાવી લઈને જતો, મેં કાઢી દીધો હતો કલ્પેશભાઈ છોકરાને. મેં બધાને કાઢ્યા છે. પણ કુદરત એવું કહે છે, ભગવાન એવું કહે છે કે તારી લાઈફની અંદર એવું છે કે તું બધાને મદદ કરીશ પણ તારી લાઈફનો તારા સ્ટ્રગલ કોઈ જ નહીં આવે.
બધાને મદદ જ કરવાની. તમને તારી મદદ કરવા કોઈ નહીં આવે.
હા, એ યાદ રાખવાનું. અને એવું જ છે, વાત સાચી છે. પણ મારી મદદ છે કોણ કરે છે? મેં આ
તારે બધાની મદદ કર, આપણું મદદ તો કોઈ ના આવે.
મારી મદદ કોણ કરે? મેં આજે જ સ્ટેટસ મૂક્યું છે,
હા હા
ઉપર વાળો ભગવાન,
મારા હનુમાનજી મહારાજ મારી મદદ કરે છે, બરાબર? એટલે
जिसका कोई नहीं उसका ऊपर वाला है.
ઉસકા હનુમાનજી મહારાજ હે. ચા પીવી છે? પીએ જાતે ભરાઈ જતા એટલે
પછી રોઈ દીધું હમણાં એક મને જી ખબર ના ના તો બોલજે.
પેલા દિવસ ખબર, પહેલી વાર ભરાયા ત્યારે ભાઈ આખી સોસાયટી ઢંઢેરો પીટીને રોવા માંડી હતી.
હોવ બધા પેલી બાજુ હમ જી બ્લોકમાં બધા જી બ્લોકમાં જી બ્લોકમાં બધા જોવા માંડેલા બધા.
મારો ઈ તો ભરાયો કઈ રોવા માંડેલી જોરદાર.
એટલે મેં કીધું રુદ્રાક્ષ નીચે જાય છે તો એ બૂમો ના પાડે, ના કરી આખી સોસાયટી ભેગી થશે,
બહુ જોર જોરથી બા હોમે
બચ્ચા ફસાઈ હતી,
પે
જાય બૂમો પાડો.
આવજો રોતી હતી.
પેપરમાં આવી જશે કે ભાઈ હિતેશભાઈ લિફ્ટમાં ફસાયા પાસે, એવું થાય.
બોલ ના, જોજો હજુ રોવે છે.
કોઈ નહીં કે કોઈ નહીં લે.
બોલ ના. બે રીઝન છે, એક તો તમે ફસાય, પછી એક બીજું પછી કહો.
બે ઓપ્શન બી બી.
હા, તો પછી કે જતા હેડો. તો ભાઈ જો આ ચા કઈ ના પીવાય છે?
હા, એવું લાગે છે અંકલ જેવી ચા પીવાના.
અંકલ જે દાદા જે ના મોટા દાદા ગયડા હોય ને આ રીતના બેન ચા પીવો.
એ દાદા હોય ને દાદી છે.
એવું લાગે છે આંબો પહેરેલી હશે ને.
ચા પીવા દો.
ફોટો પાડ દો, ફોટો પાડ દો, આવી એક ફોટો પાડ દો.
નો ડિસ્ટર્બ, ડિસ્ટર્બ નહીં.
બા
એ બેટા, તું ચા પીએ છે, વેરાયટી પીયા પીવે છે.
ગાડી ગાડી પીતો હોય.
એટલે ગાડી પીતો હોય એવું પીવે છે.
એવું
એ એનો અથર્વ અથર્વ એ રીતે પીયો.
આ બે દાંત કર્યા, અહીંયા દબાઈ દેવાના.
હા, એ રીતે.
તો પછી જોવાની બા ચા નહીં પીને તો વીડિયો ચાલુ રાખે, કંઈક જાણવા મળશે આપણને.
ભાઈ પૂરી કરી દીધી.
બોલો હવે શું કહેવું છો?
ધરતી હારી ચા.
સારી હતી.
મોઢાને
તો કે હમણાં નથી આવી કે તો પાછી આપણા ઉપર આવી જશે બનાવવાની કે બનાવ, ના ભાવે તો જાતે.
મોઢાનો હબો કેવો આપ્યો?
અત્યારે હારું બને, ખોટું બને, એ પી લેવું, નકર હમું રહીએ.
હમ હમ
હમ
તારના
હમ ખોટું આપણે કરવું પડે.
તારે આપણે કરવું પડે, ના કરતી.
જી ભાઈ.
તારે ભૂખના પેટની દવા લેતો રહેજો ને, કે લોચા પડશે.
આપણને જો ના બનાવવું હોય તો માઈ જેમ સારું બનાવવાનું ને, એટલે કોઈ બીજી વાર આપણે બતાવે જ નહીં. શું કેવું, માઈ કામ ના કરવું હોય તો સુધારવાનું જ નહીં.
માયનું કોમ અને બીજા કોનું કામ કરો સેમ ટુ સેમ છે. જીતુ કાકાનું, માયનું જીતુ કાકાનું કોમ સેમ ટુ સેમ છે. જીતુ કાકા મિત્તલ માસી કોમ બધા, એટલે જીતુ કાકા છે હાથે કરીને બગાડી દે, એટલે કે બીજી વખત કે
એટલે એક વાર સારું કરે તો કોક બતાવ, કોક વાર બતાવે ને કે પહેલી વાર જ સારું નહીં કરે, કોઈ બતાવવાનું કે આવડતું જ નહીં.
કરવાનું જ નહીં ને કે. બાકી જીતુ કાકા ખાવાનું સરસ બનાવે છે. પેલી પેલી ઊંઘવા જઈ છે તે ઊંઘી જશે, પેલો ભાઈ જાગશે.
જીતુ કાકા મોહનથાળ સરસ બનાવે, ઉખડી બનાવે.
ચલો ગાઈસ, તમે બધા જોઈ રહ્યા છો કે આ છે ને કંઈક બની રહ્યું છે, પણ આ અમારું ગુજરાતીની ફેવરેટ વસ્તુ છે. શું કહેવું?
હમ
આ અમારું ગુજરાતીની ફેવરેટ વસ્તુ છે.
ફેવરેટ વસ્તુ બની રહી છે, ફેવરેટ વસ્તુ બની રહી છે.
હા, અમારા ગુજરાતીઓ મોસ્ટલી ખાય ખાય ના ખાય જ, આના વગર ગુજરાતીઓને ચાલે જ નહીં.
ખા
એક ઢેબરા વગર ના ચાલે, થેપલા વગર ના ચાલે.
આના વગર ગુજરાતી અધૂરા છો.
વેલણિયા, વેલણિયા, વેલણિયા કો, મુઠિયા કો, તમારે જે કેવું એ કહો.
વે અને આ છે વેલણિયા કહો, મુઠિયા કહો, બરાબર છે. તો જો આ આ કઈ રીતથી બનાવે છે,
પણ આપણે કેવું, બધા મોસ્ટલી છે ને એક જ લોટના બનાવતા હોય છે, પણ આ
પણ આ કઈ રીતના બનાવે તમે જો, કેટલું બધું ભેગું કર્યું છે અને હું કર્યું હશે કે ખબર જ નહીં પડતી.
પહેલા બધો મસાલો કરી દીધો એટલે એક રસ થઈ જાય, બરાબર.
બરાબર. પછી
હવે બધા લોટો આપણે બધા મિક્સ લોટ ના કરીએ, એક લોટ ના કરતા
લોટો તો આયર્યો આયર્યો લોટો, આ તોબાનો લોટો.
લોટ
અચ્છા, તું લોટો બોલી, લોટ ના.
લોટ બધા લોટ હવે મિક્સ કરવામાં આવશે.
અમે તો તોબાનો લોટો, પિત્તળનો લોટો, લોટા એમ.
ના, આપણે બધા મિક્સ લોટ ના કરીએ છીએ, હેલ્ધી.
ઓકે,
એટલે નાખીશું ચણાનો લોટ.
વાહ,
હવે આમાં નાખશું સોજી,
મકઈ.
સોજી. હવે લઈશું મકાઈ, બાજરી. એ ભાઈ તમારા હાથ ના નાખશો, ચલો હેડો.
હાથ લઈ લે બેટા, બનો પછી જોઈએ ત્યારે.
હમ
તો ફાઇનલ ગાઈઝ, અમારે જમવાનો ટાઈમ થઈ ગયો છે. અમે રાતના ડિનરમાં ખૂબ બનાવ્યા છે અત્યારે મસ્ત સરસ મજાના ઢેબડા. હા, શીટ, વેલણિયા.
કોઈ બોલ્યું નહીં. તો ગાઈઝ, અમે બનાવ્યા છે સરસ મજાના વેલણી. હમણાં તમને લોટ વધેલો અમે બતાવ્યો તો તમને એવું ખબર નહીં પડી હોય કે આના માટેનો લોટ હતો, પણ અમે અત્યારે તમને રિવીલ કરી દીધું છે કે અમે આ વેલણી અમે બનાવતા હતા. અને આ વેલણીયા જોડે આ લોકો ખાય છે, ચા પીવે છે, હું ખાઉં છું દહીં. આ દહીં અને સોસ મિક્સ કરીને ખાય છે.
દહીં ખાશો, ચાય પીશો, બધું.
હા,
દહીં ખાશો, ચાય પીશો ને બધું.
દહીં ચા. અને પેલો જો, અરે ખાઈ લીધું ગુંડા ત્યાં. તો ચલો, સરસ મજાના વેલણીયા બનાવે છે, સરસ મજાના વેલણીયા ખાઈ લઈએ.
સોસ ને મેં ખાવું છે.
તો આ ભાઈ છે ને અહીંયા ઘર ઘર રમતા હતા, તો જો ઘર બનાવી દીધું અને ઘરમાં ઊંઘી જ ગયો.
ઘર બનાવ્યું, રમતા રમતા
કેવી રીતના ઊંઘે છે,
એ મચ્છર કઈ ગયો.
ગરમી લાગે. તો ભાઈ અમારે તો પંખો શિયાળામાં ચાલુ જ હતો. જો રુદ્રાક્ષ, પેલો મચ્છર રહ્યો.
ચાલો, પેલું મચ્છર હું લબડે
ઓ મચ્છર ના, મચ્છર મારેલો છે. તો આ ભાઈ ઊંઘી જશે એવું
અહીંયા પણ ઉડ્યો એવું મને લાગ્યું. આ બાજુ ઉડ્યો એવું લાગ્યું, હવે ખબર.
એ મેં મારે તો છે રુદ્રાક્ષ. તો
તો ભાઈ છે ને રાતના વાગે છે સાડા દસ. હવે અડધી બચ્ચા પાર્ટી સૂઈ ગઈ છે,
પંખો ચાલુ જ રહ્યા છે.
ઉડ્યો આ બાજુ.
અડધા સૂતા છે અને અડધા બાકી છે. કાલે સ્કૂલ જવાનું હોય એટલે બધા સૂઈ
લાઈટ બંધ ચાલુ કરો ને આમાં
પેલો રહેજો,
જાય.
વધારે ઉડે.
અને આ તો મચ્છરો, કેમેરો ચાલુ કરી મચ્છરો મારવા મંડી પડ્યા છે.
બોલો, મચ્છર અમારે તો એટલા
કેમેરામાં ધ્યાન નહીં, વિડીયોમાં મચ્છર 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 કરી, મચ્છર મચ્છર મચ્છર
મચ્છર મચ્છર કર્યા છે
એ ઘસાઈ ગયેલો છે, ઘસાઈ ગયેલા લાગે છે બધી બાજુથી.
મચ્છર મચ્છર મચ્છર. અને આ ભાઈ છે રમતા રમતા સૂઈ ગયા છે. હવે એ તો રમતા રમતા સૂઈ ગયા. હવે અમારા બધાનો વારો. અમારે હજુ તો ઊંઘતા ઊંઘતા કલાક દોઢ કલાક જતો રહેશે, ગાટા બે કલાક.
બે કલાક આવો એક તો વાગી, પહેલાં બે બે વાગતા હતા, પણ હવે શિયાળો છે ને તો એક વાગે ઊંઘ આવી જ જાય છે.
હમ હવે એક એક વાગે ઊંઘ આવી જાય છે, થાક. ભાઈ અવાટા ઉઠ્યા હોય પછી આખો દાડો ઊંઘવા મળે નહીં, એટલે રાત પડે ધ્યા થઈ જવાય.
નહીં.
તોય પણ જલ્દી તો ઊંઘ નહીં આવતી. બધા નહીં કહેતા નવ વાગે હું ઊંઘી જવાનું, દસ વાગે, પણ પહેલેથી ટેવ મોડા ઊંઘવાની પડે તો ગમે એટલો થાક લાગ્યો હોય કે ગમે એટલું કામ પહોંચ્યું હોય તો આ અગિયાર બાર બારથી વહેલા તો બધા ઊંઘ આવતી જ નથી.
ઓકે, ચલો, ગુડ નાઇટ, જય જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ.
ચલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ ને જય દ્વારકાધીશ. બાય, મળીએ કાલે. શુભરાત્રી.
બધાને. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ અને જય માતાજી. બધાની બાય, ટાટા. કાલ સવારના બ્લોગમાં મળીશું, ત્યાં સુધી બાય.